કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે અને એમાં એવું લખ્યું છે કે ગરીબ પાટીદાર દીકરીને ન્યાય અપાવવાને બદલે એનું મોરલ ડાઉન કરવામાં આવી રહ્યું છે. નમસ્કાર. અમરેલી લેટરકાંડને લગભગ 3 મહિના જેટલો સમય થઈ ગયો છે, પરંતુ આ જે ઘટના છે એ હજુ પણ એના પડઘા પડતા રહે છે. હવે 19 માર્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભાની અંદર એક નિવેદન આપેલું હતું, જેને કારણે હવે ફરીથી રાજકારણ ગરમાયું છે અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. December મહિનાના અંતમાં અમરેલીમાં એક લેટર કાંડ બનેલો હતો. એ ઘટનાથી તમે બધા લોકો વાકેફ જ છો. ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે એક લેટર બહાર પડ્યો હતો અને એ લેટર ડુપ્લિકેટ હોવાની વાત હતી અને એને કારણે એક પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને પોલીસ અડધી રાત્રે ઉઠાવી લાવી હતી અને એનો વરઘોડો કાઢ્યો હતો. એના જે મુદ્દો હતો, એનો જે વિવાદ હતો, એના પ્રત્યાઘાત આખા ગુજરાત અને આખા દેશની અંદર પડ્યા હતા. આ મુદ્દો એટલો ગાજ્યો કે કોંગ્રેસે ઘણા બધા દિવસો સુધી આ મુદ્દે લડત આપી. હવે 19 માર્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભાની અંદર એક એવું નિવેદન આપ્યું કે પાટીદાર સમાજના ઉભરતા યુવાન નેતા કૌશિક વેકરિયા સામે ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આ વાત કરી એટલે રાજકારણની અંદર ગરમાટો આવી ગયો છે અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખ્યો છે અને એમાં એવું લખ્યું છે કે ગરીબ પાટીદાર દીકરીને ન્યાય અપાવવાને બદલે એનું મોરલ ડાઉન કરવામાં આવી રહ્યું છે. હર્ષ સંઘવી એવું કહેતા હતા કે કોઈ દોષિતને છૂટછાટ નહીં આપવામાં આવે, તો અમારો સવાલ એ છે કે તો પછી યોગ્ય કાર્યવાહી થતી કેમ નથી? એફએસએલનો જે રિપોર્ટ છે એ જાહેર કરવામાં કેમ નથી આવતો? અને સાથે સાથે પ્રતાપ દુધાતે એવો પણ સવાલ પૂછ્યો છે કે જ્યારે ગૃહ રાજ્યમંત્રીએ એવી વાત કરી કે આ ષડયંત્ર રચાયું છે, તો સવાલ એ બી ઊભો થાય છે કે ગૃહ રાજ્યમંત્રીએ કહેવું જોઈએ કે આ ષડયંત્ર કોણે રચ્યું, ક્યાં રચાયું અને જે કોઈએ ષડયંત્ર રચ્યું હોય એના બધા નાર્કોટિક ટેસ્ટ કરવામાં આવે એવી પણ પ્રતાપ દુધાતે માંગણી કરી છે. આ સાથે કોંગ્રેસના નેતાઓએ પણ એક્સ પ્લેટફોર્મ ઉપર ફરીથી આ ઘટનાને ઉજાગર કરી દીધી છે અને પરેશ ધાનાણી સહિતના નેતાઓ છે એમણે એક્સ પ્લેટફોર્મ ઉપર આ મુદ્દે વાત કરી છે. અને આ પહેલાં પણ ગૃહ વિધાનસભામાં એવું કહેવામાં આવ્યું હતું કે પાયલ ગોટીને પોલીસ રાત્રે ઉચકી લાવી નહોતી, પરંતુ આ વિવાદને લગભગ 3 મહિના થઈ ગયા, પરંતુ હજુ પણ આ વિવાદ છંછેડાયેલો જ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.